નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગાલા સ્વાધ્યાય પોથી વિજ્ઞાન ધોરણ નવ, જેના ચેપ્ટર નંબર એકનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. એની પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમે હજુ સુધી આપણી આ સૌની સહિયારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને આવનારા દરેક વિડીયો આપને અપડેટ થતા રહે. તો જોઈએ સૌપ્રથમ ચેપ્ટર એક, રાસાયણિક વિજ્ઞાનની અંદર આપણી આસપાસના દ્રવ્યો. તો હવે એના સોલ્યુશનની અંદર વિભાગ એ જોઈએ. નીચેના દરેક પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો, જેના પ્રત્યેકનો એક ગુણ છે. એક, દ્રવ્ય શેનું બનેલું છે? તો જવાબ આવશે દ્રવ્ય માટીના નાના નાના કણોનું બનેલો છે. બે, ગલન એટલે શું? તો ઘન અવસ્થામાંથી પ્રવાહી અવસ્થામાં થવાની ક્રિયાને ગલન કહે છે. ત્રણ, બે પ્રવાહી એ અને બી બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા અનુક્રમે એક હજાર જૂલ કિલોગ્રામ ઇન્વર્સ અને પંદરસો જૂલ કિલોગ્રામ ઇન્વર્સ છે, તો કયું પ્રવાહી વધુ ઠંડક આપશે? તો વિદ્યાર્થી મિત્રો, આની અંદરથી જે બી છે એ પ્રવાહી છે એ વધારે ઠંડક આપશે. એના પછી છે ચાર, વાદળનું બનવું એ કઈ ક્રિયા છે? તો વાદળનું બનવું એ ધનીભવનની ક્રિયા છે, એટલે કે સંઘનનની ક્રિયા છે. પાંચ, પર્વતારોહકો ઓક્સિજનના સિલિન્ડરના વાયુમાં કયા ગુણધર્મનો ઉપયોગ કરી વાયુ સરળતાથી ભરી શકાય છે? તો પર્વતારોહકોના ઓક્સિજનના સિલિન્ડરમાં વાયુના સંકોચન અને શીલતાનો જે ઉપયોગ છે એનાથી એ ઓક્સિજન છે સરળતાથી ભરી શકશે. છ, લોખંડનો ટુકડો, તેલ અને કાર્બન ડાયોક્સાઇડને ઘનતાના ચડતા ક્રમમાં ગોઠવો. તો કાર્બન ડાયોક્સાઇડ, તેલ અને લોખંડનો ટુકડો. સૌપ્રથમ કાર્બન ડાયોક્સાઇડ છે, જેની ઘનતા ઓછી છે, એના પછી તેલ અને સૌ એના પછી લોખંડનો ટુકડો છે, જેની ઘનતા સૌથી વધારે છે. એના પછી સાત, વાયુ દ્રવ્ય ચોક્કસ આકાર ધરાવે છે. આ વિધાન ખરું છે કે ખોટું? તો આ વિધાન ખોટું છે. વાયુ છે એ કોઈ આકાર ધરાવતો નથી, જ્યારે ઘન પદાર્થ છે એ ચોક્કસ આકાર ધરાવે છે. આઠ, ઓક્સિજન વાયુનું પાણીમાં પ્રસરણ સંભવી શકે છે. આ વિધાન ખરું કે ખોટું તે જણાવો. તો વિધાન ખરું છે, કારણ કે પાણી છે એ એચ ટુઓ, જેમાં ઓક્સિજન હોય છે. નવ, ઘન પદાર્થોનું તાપમાન વધારતા તેના કણોની ગતિજ ઉર્જા ઘટે છે. આ વિધાન ખરું કે ખોટું તો તે જણાવો. તો આ વિધાન ખોટું છે, કારણ કે ઘન પદાર્થ છે એમાં જો તાપમાન વધારવામાં આવે તો એના કણોની જે ગતિ ઉર્જા છે એ વધે છે, ઘટતી નથી. દસ, ઉત્કલન બિંદુ જથ્થાત્મક ઘટના છે. આ વિધાન ખરું કે ખોટું છે તે જણાવો. તો વિધાન ખરું છે. અગિયાર, તો એમાં જવાબ આવશે ખોટું. બાર, તો વિધાન ખરું છે. એના પછી વિધાન તેર છે, એ વિદ્યાર્થી મિત્રો અહીંયા સાચું છે, એટલે કે ખરું. ચૌદમું વિધાન છે એની ખાલી જગ્યામાં આવશે ઉર્જા. પંદર, દબાણનો એસઆઈ એકમ તો પાસ્કલ થશે. સોળ, તો એની ખાલી જગ્યામાં જવાબ આવશે પ્રવાહીકરણ.
એના પછી વિદ્યાર્થી મિત્રો સત્તર, તો વાયુનું પ્રવાહીમાં રૂપાંતર થયા સિવાય સીધે સીધું ઘન અવસ્થા રૂપાંતર એટલે નિક્ષેપણ. એક એક ગ્રામ બરાબર દસની માઇનસ ત્રણ ઘાત કિલોગ્રામ. ઓગણીસ, બરફ પાણી પર તરે છે કારણ કે બરફની ઘનતા પાણીની ઘનતા કરતાં ઓછી છે અને જેની ઘનતા ઓછી હોય તે પાણી પર તરે છે. બરાબર. એના પછીનો પ્રશ્ન જોઈએ વીસ, દ્રવ્યની ખાલી જગ્યા અવસ્થામાં સપાટી પરના અણુઓ સરકી શકે છે, તો પ્રવાહી અવસ્થામાં. એકવીસ, પદાર્થમાં રહેલા ઉષ્મા ઉર્જાના સ્તરને ખાલી જગ્યા કહે છે, તો તાપમાન કહે છે. ઉષ્મા ઉર્જાના જે સ્તર છે એને તાપમાન કહે છે. એના પછી યોગ્ય જોડકા જોડો, જેમાં બાવીસ, વિભાગ એ, વિભાગ બી. એક, બરફનું પાણીમાં રૂપાંતર થવાની ક્રિયા, તો બરફનું પાણીમાં રૂપાંતર થાય છે, તેમાં જવાબ આવશે સી, ગલન. બે, પાણીનું બાષ્પમાં રૂપાંતર થવાની ક્રિયા, તેમાં જવાબ આવશે ડી, બાષ્પીભવન. ઘનનું વાયુમાં રૂપાંતર થવાની ક્રિયા, તો એમાં જવાબ આવશે એ, ઉધ્વપાતન, જે કપૂરની અંદર વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો. ચાર, વાયુનું પ્રવાહીમાં રૂપાંતર થવાની ક્રિયા, તો એની અંદર જવાબ આવશે બી, પ્રવાહીકરણ. એના પછી ત્રેવીસ, એક, પોટેશિયમ પરમેંગનેટ, તો અહીંયા જવાબ આવશે કે એમએનઓ ફોર. કોપર સલ્ફેટ, તો અહીંયા જવાબ આવશે સીયુએસઓ ફોર. એમોનિયમ ક્લોરાઇડ, તો એના જવાબ આવશે E N H four C L. અને સૂકો બરફ, તો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો સીઓ ટુ એટલે કાર્બન ડાયોક્સાઇડ, જે સોલિડની અંદર છે. એના પછી નીચેના દરેક પ્રશ્નોના આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો, જેમાં પ્રશ્ન નંબર ચોવીસ છે. તો દ્રવ્યની કઈ ભૌતિક અવસ્થામાં તેને ચોક્કસ આકાર અને કદ હોય છે? તો વિદ્યાર્થી મિત્રો ઘન અવસ્થાની અંદર, એટલે કે જવાબ આવશે સી. પચીસ, નીચેના પૈકી કયું દ્રવ્ય નથી? તો જવાબ આવશે બી, પ્રેમ. છવ્વીસ, નીચેના પૈકી કઈ લાક્ષણિકતાનો દ્રવ્યના કણોની લાક્ષણિકતામાં સમાવેશ થતો નથી? તો જવાબ આવશે દ્રવ્યના કણો વચ્ચે અવકાશ હોતો નથી. સત્યાવીસ, નીચેના પૈકી કયો પદાર્થ ઉધ્વપાતન પામે છે? તો જવાબ આવશે સી, કપૂર. એના પછી અઠ્યાવીસ, જેમાં જવાબ આવશે એકસો ને પાંત્રીસ સેલ્સિયસ, એકસો પચાસ સેલ્સિયસ, સોરી એકસો છપ્પન સેલ્સિયસ અને બસો ને અઢાર સેલ્સિયસ, એટલે કે જવાબ આવશે બી. એના પછી વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર ઓગણત્રીસ જોઈએ, જેમાં બરફની ગલનગુપ્ત ઉષ્માનું મૂલ્ય જણાવો. તો ત્રણ પોઈન્ટ ચોત્રીસ ગુણ્યા દસની પાંચ ઘાત જૂલ કિલોગ્રામ ઇનવર્સ. ત્રીસ, તેમાં જવાબ આવશે સી, વાયુ અને પ્રવાહી પદાર્થો તરલ તરીકે વર્તે છે. એકત્રીસ, એનો જવાબ આવશે વાયુનું ઉધ્વપાતન. બરાબર, ઉત્કલન બિંદુથી નીચા તાપમાને પ્રવાહી અવસ્થાનું વાયુ અવસ્થામાં રૂપાંતર થાય છે, તો ઉધ્વપાતન છે.
એટલે કે જવાબ આવશે ડી. બત્રીસ, નીચેનામાંથી કઈ પરિસ્થિતિમાં પાણીનું બાષ્પીભવન વધારશે? તો પાણીની અંદર જો તાપમાન વધારો કરવામાં આવે તો પાણી છે એનું બાષ્પીભવન વધારે થશે, એટલે જવાબ આવશે સી, સોરી એ. એના પછી વિભાગ બી જોઈએ. વિભાગ બીની અંદર નીચે આપેલા પ્રશ્નોના આશરે ચાળીસથી પચાસ શબ્દોમાં માગ્યા મુજબ ટૂંકમાં ઉત્તર લખો, પ્રત્યેકના બે ગુણ છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ જે પ્રશ્ન છે એનો જોઈએ, દ્રવ્યના કણોની લાક્ષણિકતા જણાવો. તો દ્રવ્યના કણોની લાક્ષણિકતાઓ નીચે મુજબ છે, જેમ કે દ્રવ્યના કણો વચ્ચે જગ્યા રહેલી હોય છે, દ્રવ્યના નાના કણો, દ્રવ્ય છે એ નાના કણોનું બનેલું છે અને તે અતિ સૂક્ષ્મ હોય છે, દ્રવ્ય સતત ગતિશીલ હોય છે, દ્રવ્યના કણો છે એને તાપમાન જે છે એ વધારતા એના કણો છે એ ગતિમાન થાય છે. તો એના લક્ષણો છે. એના પછી બી, અહીંયા જે આપેલા છે કે ટેબલ, ઠંડી હવા, ગુસ્સો, વેદના, કાજુ, સ્વપ્ન, ગરમી, ઠંડુ પીણું વગેરેમાંથી કયા કયા દ્રવ્યો છે? તો જોઈએ તો દ્રવ્યના દ્રવ્યમાં ટેબલ, હવા, વેદના, કાજુ, ઠંડુ પીણું છે, બરાબર છે. એના પછી ત્રણ, વ્યાખ્યા આપો. ઉત્કલન બિંદુ, જે તાપમાને પ્રવાહી ઉકળવા લાગે તે તાપમાનને પ્રવાહીનું ઉત્કલન બિંદુ કહે છે. એના પછી ભેજ, હવામાં રહેલી પાણીની બાષ્પની માત્રાને ભેજ કહે છે. એના પછી ચાર, નીચે આપેલ તાપમાનને પાણીની ભૌતિક અવસ્થા કઈ હશે? તો અહીંયા આપેલો છે એ પ્રમાણે તમે લખી શકો છો. એના પછી પાંચ, તો દ્રવ્યના ત્રણેય અવસ્થાનું આંતરિક રૂપાંતરણ જણાવો. તો અહીંયા તમને દેખાય છે એ રીતે વિદ્યાર્થી મિત્રો તમે લખી શકો છો. એના પછી બાષ્પીભવન એટલે શું સમજાવો? તો અહીંયા તમે સ્ક્રીનશોટ લઈ લેજો અથવા તો પછી વિડીયોને સ્ટોપ કરીને પણ લખી શકો છો, એના જવાબ છે. સાતમો જે પ્રશ્ન છે, વાયુનું દબાણ એટલે શું અને દબાણના માપન માટેના એકમો જણાવો. તો એ પણ અહીંયા આપેલા છે અને એના એકમો છે પાસ્કલ, બરાબર છે. અને એના પછી પ્રશ્ન છે આઠ, કપમાં રહેલ ગરમ ચાની તુલનામાં રકાબીમાં રહેલી ચા આપણે સરળતાથી પી શકીએ છીએ, શા માટે? તો એનું કારણ પણ અહીંયા તમને સ્ક્રીન પર દેખાય છે વિદ્યાર્થી મિત્રો, એ રીતે તમે લખી શકો છો. એના પછી પ્રશ્ન નવ, દસ અને અગિયાર, અહીંયા તમને જવાબો આપેલા છે, એ રીતે લખી શકો છો. અગિયારમો પ્રશ્ન છે, એમાં તફાવત આપેલા છે, બે મુદ્દા લખવાના છે, ઘન અવસ્થા અને પ્રવાહી અવસ્થા. તો ઘન અવસ્થા છે એને નિશ્ચિત આકાર હોય છે, જ્યારે પ્રવાહી અવસ્થા છે એને નિશ્ચિત આકાર હોતો નથી. ઘન અવસ્થાની અંદર વસ્તુ છે એ સ્થિરતાનો ગુણ ધરાવે છે, એટલે કે જે જગ્યાએ મૂકવામાં આવે એ ઘન પદાર્થ ત્યાં ત્યાં સ્થિર રહે છે. જ્યારે પ્રવાહી પદાર્થ છે એ સ્થિર અવસ્થા રહેતું નથી, એ તરલતાનો ગુણ ધરાવે છે, એટલે કે વહનશીલતાનો ગુણ ધરાવે છે. એના પછી જોઈએ બાષ્પીભવન અને ઉત્કલન બિંદુ, બરાબર. બાષ્પીભવન છે એ પાણીનું વરાળમાં રૂપાંતર એટલે કે પ્રવાહીનું વરાળમાં રૂપાંતર થવાની ક્રિયાને કહે છે. જ્યારે ઉત્કલન તો જે તાપમાને પ્રવાહી ઉકળવા માંડે તેને તાપમાને પ્રવાહીનું ઉત્કલન કહે છે. બાષ્પીભવન માટે તાપમાન જોઈએ છે, જ્યારે ઉત્કલન માટે તાપમાન ઉત્કલન માટે ઉત્કલન થવા માટે પણ તાપમાન જોઈએ છે, બરાબર છે. એના પછી વિભાગ સી, મુદ્દાસર પ્રશ્નોના ઉત્તરો લખવાના છે સાઠથી એંસી શબ્દોની અંદર અને પ્રત્યેકના ત્રણ ગુણ છે. પ્રથમ છે ઘન અવસ્થાના ગુણધર્મો જણાવો. તો ઘન જે અવસ્થામાં પદાર્થ હોય છે એને આકાર, સીમા અને કદ નિશ્ચિત હોય છે. ઘન અવસ્થામાં દરેક વસ્તુના કણો એકબીજા સાથે જોડાયેલા હોય છે, જેથી તે વસ્તુ સખત હોય છે. ઘન અવસ્થામાં સ્થિરતાનો ગુણ ધરાવે છે. ઘન અવસ્થામાં દરેક વસ્તુના કણો વચ્ચેની જગ્યા સૌથી ઓછી હોય છે. એના પછી છે પદાર્થની ભિન્ન અવસ્થાઓના ગુણધર્મો જોવા મળતા ફેરફાર કોષ્ટક સ્વરૂપે દર્શાવવાના છે. તો ગુણધર્મો ઘન પદાર્થ, પ્રવાહી પદાર્થ અને વાયુ પદાર્થમાં જોઈએ તો સીમા તો ઘન પદાર્થમાં નિશ્ચિત હોય છે, જ્યારે વાયુ અને પ્રવાહીમાં અનિશ્ચિત હોય છે. આકાર ઘન પદાર્થમાં નિશ્ચિત અને પ્રવાહી અને વાયુમાં અનિશ્ચિત હોય છે. કદ ઘન પદાર્થમાં નિશ્ચિત હોય છે, પ્રવાહીમાં નિશ્ચિત હોય છે અને વાયુમાં અનિશ્ચિત હોય છે. એના પછી સંકોચનશીલતા તો ઘન પદાર્થમાં વધુ હોય છે, પ્રવાહી પદાર્થમાં નથી હોતી અને વાયુમાં પણ નથી હોતી. એના પછી પ્રશ્ન નંબર ત્રણ, ગલન ગુપ્ત ઉષ્મા. તો અહીંયા તમને સ્ક્રીન પર દેખાય તે વિદ્યાર્થી મિત્રો તમે લખી શકો છો, સ્ક્રીનશોટ લઈ લેજો અને પછી આરામથી તમે લખી શકો અથવા તો પછી વિડીયોને સ્ટોપ કરીને પણ લખી શકો છો. એના પછીનો પ્રશ્ન જોઈએ ચાર, ઉનાળામાં આપણને ઉનાળામાં આપણે કે કેવા પ્રકારના વસ્ત્રો પહેરવા જોઈએ, શા માટે? તો ઉનાળામાં આપણે સુતરાઉ કપડાં પહેરવા જોઈએ, કારણ કે જ્યારે આપણને પરસેવો લાગે છે ત્યારે તે પરસેવો સુતરાઉ કપડો શોષી લે છે, જે બધામાં ફેલાઈ જાય છે. તે સુતરાઉ કાપડને સૂકવવા માટે થોડા સમય કે બાષ્પીભવન વધુ થાય જેથી તે કપડો પહેરવા જોઈએ, બરાબર છે. તો આ રીતે તમે પ્રશ્નના ઉત્તરો લખી શકો અને સુતરાઉ કાપડ છે આપણા શરીરને ઠંડકતા અનુભવાય છે. એના પછી વિભાગ ડી, નેવુંથી એકસો વીસ શબ્દોમાં માગ્યા મુજબ જવાબ લખવાના જે સવિસ્તર છે, દરેકના ચાર ગુણ છે. વાયુ અવસ્થાના ગુણધર્મો જણાવો. તો અહીંયા તમને જુદા જુદા વાયુ અવસ્થાના ગુણધર્મો દર્શાવેલા છે, પ્રમાણે વિદ્યાર્થી મિત્રો તમે લખી શકો છો. જલ્દીથી સ્ક્રીનશોટ લઈ લો અથવા તો પછી વિડીયોને સ્ટોપ કરીને પણ લખી શકો છો. એના પછી પ્રશ્ન બે છે, બાષ્પીભવન પર અસર કરતા પરિબળો. તો બાષ્પીભવન ઉપર અસર કરતા પરિબળો ચાર છે, જે સપાટીનું ક્ષેત્રફળ વધારવાથી, તાપમાનમાં વધારો કરવાથી અને ભેજની માત્રામાં વધારો કરવાથી, ભેજની માત્રામાં સોરી ઘટાડો કરવાથી છે અને પવનની ઝડપમાં વધારો થવાથી. તો આ જે છે પ્રશ્ન જે બાષ્પીભવન છે એના પર અસર કરતા પરિબળો છે, જે વિગતવાર એના વિશે માહિતી પણ આપેલી છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, તમે આ પ્રશ્નોના ઉત્તરો લખી શકો છો. તો અહીંયા તમારા જે પ્રથમ ચેપ્ટર છે એનું સોલ્યુશન આ રીતે રહેશે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you વિદ્યાર્થી મિત્રો.